સુરતના ગોડાદરાની આદર્શ પબ્લિક સ્કૂલની વિદ્યાર્થીનીના આપઘાત મામલે કરાયેલા આક્ષેપો બાદ હવે સ્કૂલની બેદરકારી સામે આવતા કડક કાર્યવાહી કરાશે તેમ જણાવાયું છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલની ધોરણ આઠની વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરવામાં આવ્યો હતો. સ્કૂલ ફી ન ભરી હોવાથી ત્રાસ આપવામાં આવતા વિદ્યાર્થીનીએ આપઘાત કર્યા હોવાના આક્ષેપો થયા હતા. ત્યારબાદ ડીઈઓ કચેરી દ્વારા કમિટી બનાવીને તપાસ કરવામાં આવી હતી. બે દિવસની તપાસ બાદ રિપોર્ટ ડીઓને સબમિટ કરી દેવામાં આવ્યો છે. જોકે આ તપાસમાં સ્કૂલની અન્ય પોલ ખુલી ગઈ છે. બંગલામાં શાળા ભૂતિયા પ્રિન્સિપાલ સહિતની બેદરકારી સામે આવી છે અને આ બેદરકારીને લઈને કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ ડીઈઓ દ્વારા જણાવાયું હતું.
વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગોડાદરા પોલીસ સ્ટેશન ખાતે એક એડી દાખલ થયેલી છે, જેમાં એક સ્કૂલની વિદ્યાર્થીનીને એ આપઘાત કરેલો છે. આની એડીની તપાસ ખૂબ ઊંડાણપૂર્વક ગોડાદરા પોલીસ કરી રહેલી છે. હાલના સ્ટેજે એના ફા જે એના ફાધરે શરૂઆતમાં એવું મીડિયામાં સ્ટેટમેન્ટ આપેલું હતું કે સ્કૂલની અંદર ફીના લીધે થઈને એ એણે આ પગલું ભરેલું હોઈ શકે, તો પોલીસે દિશામાં પણ તપાસ કરી રહેલી છે. તેના જે સહવિદ્યાર્થીઓ છે તેમના નિવેદનો હવે પોલીસે મેળવેલા છે. એ સિવાય સ્કૂલના મેનેજમેન્ટના પણ નિવેદનો પોલીસ દ્વારા મેળવવામાં આવેલા છે. આ સિવાય સીસીટીવી ફૂટેજ, સીડીઆરની તપાસ કરવામાં આવેલી છે. આ સિવાય અન્ય જે ભોગ બનનાર છે એના સીડીઆરની પણ તપાસ કરવામાં આવશે. તેના ફેમિલી તેમજ તેમાં આડોશ પડોશના પણ નિવેદન મેળવવામાં આવી રહેલા છે. અને આની અંદર જો કોઈ એવી વિગત જણાશે કે કોઈ દુષ્પ્રેરણાના લીધે આ આવું પગલું ભરેલું છે, તો તેની સામે અચૂક સુરત પોલીસ કાર્યવાહી કરશે. મીડિયા દ્વારા એ પણ જાણવા મળેલ છે કે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ એક અલગથી ઇન્કવાયરી હાથ ધરેલી છે. એ એમનો વિષય છે, પરંતુ જો તેઓ અમને કોઈ રિપોર્ટ આપશે તો એને અમે અમારા ઇન્વેસ્ટિગેશનમાં સામેલ કરી અને એને પણ એના આધારે પણ જો અમને જરૂર જણાશે તો એના પર કાયદેસરની કાર્યવાહી.